જેટલા ગામડાઓના ખેડૂતો વચ્ચે બાવીસ હજાર રૂપિયાની ફક્ત જાહેરાત કરી છે ગણતરી કરીએ તો વીઘે પાંત્રીસો રૂપિયાની જાહેરાત છે પાંત્રીસો રૂપિયા તો મગફળી વાવવાના બિયારણનો ખર્ચો થાય છે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કીડીને હાથી બનાવી અને પ્રજાની સામે પેશ કરી રહી છે કે અમે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ આપ્યું છે ખરેખર તો પચીસ ત્રીસ વર્ષની અંદર સૌથી વધારે કમોસમી વરસાદ કોઈક જગ્યાએ દસ ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે ખેડૂતોને પારાવાર નુકસાની છે ત્યારે આ પેકેજ ઓછું છે સરકારે સંપૂર્ણપણે ખેડૂતોના દેવા નાબૂદ કરવા જોઈએ અને જ્યાં સુધી નાબૂદ નહીં કરે ત્યાં સુધી ખેડૂત અને અમે સૌ ખેડૂતો માટે લડતા રહેશું